तो भाई ऐसे रास्ते है, बीच में रास्ता है और आजू बाजू में बहुत सारे, ये कौन से पेड़ बोलते हैं इसको त्रिलोक जी?
देवदार।
देवदार के पेड़ है। और त्रिलोक जी ने हमें बढ़िया वाला नज़ारा दिखाया, उनका तहे दिल। त्रिलोक जी एक स्माइल हो जाए। और ऐसे आप पायलट ज्यादा बड़े बढ़िया हो यार, कैसे तेज गाड़ी चलाते हो ऐसे ऐसे रास्तों पे।
यहीं पे पले बड़े हैं।
मुझे तो डर भी लगता है कि भाई ऐसे गाड़ी चला रहे हैं आप, लेकिन ये तो ऐसे ही चला रहे हैं, साइकिल चलाते हैं।
यहाँ पे रुकना है तो यहीं रुक लेते थोड़ी देर। चल
ये धर्मशाला का डक लेक है, Dal lake, Dal lake sorry.
Dal lake, Dal lake,
હા
देवदार के पेड़ पीछे आगे पानी, फोटोग्राफी के लिए अच्छी जगह।
લઈ જઈ અમદાવાદ એમ હા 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 એમ તો પણ દાખલ કરીને પાછી.
तो देखिए देखिए ये है डक लेक, पीछे देवदार के पेड़ लगे हुए हैं और बढ़िया नज़ारा धर्मशाला में है ये एक पॉइंट। તો આ છે ધર્મશાળાનું બજાર. બહુ સારી સારી
मैक्लोडगंज का बाजार।
મેક મેકગંજ રોડ મેકગંજ રોડ का बाजार था वो। थोड़ा लेट पड़ गया वीडियो। તો જઈ રહ્યા છીએ ભાગસુનાથ ટેમ્પલ અને વોટરફોલ જોવા માટે. આજુબાજુમાં સરસ મજાની દુકાનો લાગેલી છે અને વિદેશી લોકો પણ છે. દુકાનો જુઓ, વસ્તુઓ જુઓ, વિદેશી લોકો ઘણા જોવા મળે અહીંયા. સ્વેટર છે, પર્સ છે, સ્ત્રીઓ માટેના શોલ, ટોપી, નાની નાની દુકાનોમાં સજાવટ ખૂબ સારી કરેલી છે. તો જઈ રહ્યા છીએ, ત્યાં જઈને જોઈએ કેવો વોટરફોલ છે અને ટેમ્પલ કેવું છે. તો પ્રાચીન ભાગ્સુ મંદિર તરફ જઈ રહ્યા છીએ અને આજુબાજુમાં સજાવટની દુકાનો બહુ મસ્ત છે, લોકો ખરીદી કરી રહ્યા છે. આ છે ધર્મશાલાનો એક પોઈન્ટ, પ્રાચીન ભાગ્સુ મંદિર અને વોટરફોલ. અમને જ્યાંથી ઉતાર્યા છે ત્યાંથી એક કિલોમીટર જવાનું છે. જોઈએ, મંદિરમાં દર્શન કરીએ. દુકાનો મસ્ત છે, બધી વસ્તુઓ મસ્ત મળે છે. વાહ, તો આ છે ભાગસુનાગ ટેમ્પલ અને શ્રદ્ધાળુઓ અહીંયા દર્શન કરવા આવી રહ્યા છે. આનો ઇતિહાસ પણ અહીંયા લખેલો છે, ભાગસુનાગ મંદિર કા ઇતિહાસ. કળિયુગની શરૂઆત થઈ ત્યારનો આનો ઇતિહાસ છે. તો અહીંયા એક સ્વિમિંગ પુલ પણ બનેલો છે અને એનો સમય છે गर्मियों में सुबह पाँच से शाम आठ बजे तक और सर्दियों में सुबह छः बजे से शाम छः बजे तક. તો અમારા ગ્રુપના સભ્યો નાહવા માટે જઈ રહ્યા છે. જો કેટલા બધા લોકો નાહી રહ્યા છે. તો અમારા ગ્રુપના સભ્યો નાહવાની મજા લઈ રહ્યા છે. દલાઈ લામા બૌદ્ધ ટેમ્પલ. તો જઈ રહ્યા છીએ અંદર. આ છે ધર્મશાળાનું દલાઈ લામા ટેમ્પલ. બીજા માળે છે મંદિર. જઈએ ત્યારે બીજા માળે. ચાલો મારી સાથે. ચલો ચલતે હૈ, ચલતે હૈ, ચલતે દેખતે હૈ, મંદિર દેખતે હૈ. તો પગથિયા ચડી રહ્યા છીએ. તો આવી ગયા છીએ મંદિર પરિસરમાં. બહુ બધા ગાદલા પાથરેલા છે, માળાઓ થઈ રહી છે અને આ છે બૌદ્ધ મંદિર. ગુરુજી કરી લો ભાઈ દર્શન. તો આ છે ભાઈ રોપવે. અહીંથી રોપવે સીધો ધર્મશાલા શહેરમાં જાય છે. ત્યાંથી બેસી જવાનું અને ધર્મશાલામાં સીધું લઈ જાય છે. તો રોપવે જોઈ શકો છો તમે, ખૂબ જ સુંદર નજારો.
તો આ છે ધર્મશાળાની અમારી હોટલ પાઇન વ્યૂ. ત્રણ મંજિલા છે, ખૂબ સારી સગવડ છે અને અહીંયા અમે એક નાઇટ રોકાવાના છીએ અહીંથી. તો અત્યારે છું હોટલના ધાબા ઉપર અને નાઇટ વ્યૂ જોવા માટે આવ્યો છું કે ભાઈ, પહાડો ઉપર રોશનીથી શહેર કેવું લાગી રહ્યું છે. તો આપ જોઈ શકો છો કે ધર્મશાળા શહેર ઝગમગી રહ્યું છે પહાડોની ઉપર. તો આ જુઓ, જ્યાં જુઓ ત્યાં મકાનો છે, લાઇટ હોય ત્યાં મકાનો સ્વાભાવિક છે. તો આ ફરતે છેક સુધી તમે જોઈ શકો છો કે લાઇટો ઘણી બધી છે અને લોકો કેટલા બધા રહે છે અને આના પરથી ખબર પડે કે ધર્મશાળા કેવડું મોટું છે. બીજું કે આ હોટલની બાજુમાં હિલ છે, એના કારણે મને ખબર પડતી નથી, પાછળ પણ ઘણો બધો ભાગ વિસ્તરેલો છે. આમ આ શહેર ખૂબ મોટું છે અને ખૂબ રળિયામણું ને બહુ સુંદર છે.